અલખજી કહે છે કે તું સાંભળ શિષ્ય, કે જેમ પૂર્વયુગે જે લીલા બની ભગવાન દત્તાત્રેયે પોતાનું સ્વાત્મદાન આપ્યું, તેમ તે જ ભગવાન દત્તાત્રેય કલયુગમાં પણ એક વિપ્ર સ્ત્રીના ઘરે જઈને પોતાનું સ્વાત્મદાન આપ્યું. નિરંજનજી કહે છે કે ભગવાન, એવા તે ધન્ય દંપતી કોણ અને તેનું વર્ણન મને કરો. અને નિરંજનજી કહે છે કે આ અમૃત ગાનની હેલી શરૂ થઈ રહી છે, નિરંજન તું એને ખોબે ખોબે ઝીલજે અને આ ગુરુલીલાનું અમૃત તું પીજે. અને કહે છે કે પૂર્વ દેશ પીઠાપુરે બ્રાહ્મણ એક સુજાણ, આપ સ્તંભ શાખી વસે રાજા નામ પ્રમાણ. કે પીઠાપુરમાં, પીઠાપુરમ તો બાપજી અહીંયા લખ્યું છે, પીઠાપુરમાં એક રાજા નામનો બ્રાહ્મણ આપ સ્તંભ શાખી, એની બ્રાહ્મણની જે શાખા હતી તે આપ સ્તંભ, આપ સ્તંભ શાખી રાજા નામના બ્રાહ્મણ અને સુમતિ નામની તેની પત્નીના ઘરે ભગવાન શ્રીપાદ શ્રી વલ્લભ જન્મ લીધો છે. અને તે પણ કેવી રીતે, એટલે કહે છે કે એક દિવસે બંને જણ શ્રાદ્ધ કર્મ કરવા માટે ઉદ્યુક્ત થાય છે, એટલે તૈયાર થાય છે. અને શ્રાદ્ધ કર્મ કરવા માટે બધું રસોઈ સુમતિ માતા બનાવીને તૈયાર રાખે છે. પણ સુમતિ માતાનો સ્વભાવ સાધુ સંતોની સેવાનો હોય છે અને સાધુ સંતોની સેવા કર્યા વગર કે અતિથિને જમાડ્યા વગર સુમતિ માતા અને રાજા બંને જમતા હોતા નથી. અને સુમતિ માતા જ્યારે રસોઈ બનાવીને તૈયાર કરે છે ત્યારે અચાનક જ બારણે એક ભિક્ષુક આવે છે અને ભિક્ષુક આવીને કહે છે કે ભિક્ષામ દેહી માડી. અને મધ્યાહનનો સમય થયો હોય છે અને સુમતિ માતા એ ભિક્ષુકના ચરણ પખાળે છે, જળથી એ એના ચરણ સ્વચ્છ કરે છે અને કહે છે કે હે યાચક, તમે આવ્યા છો બારણે અને તમારી શી યાચના છે? તો કહે છે કે મને ભિક્ષા આપો. ભગવાન ભગવાન સુમતિ માતાને કહે છે કે મને ભિક્ષા આપો માડી, મારે મને ભૂખ લાગી છે. અને સુમતિ માતા એમને જુએ છે એમના મુખને અને જોતા જ સમજી જાય છે કે આ કોઈ દિવ્ય પુરુષ છે. પૂજ્ય બાપજી લખે છે કે જટા તાજ શિર પર ધર્યો, માળા કમંડળ હસ્ત, ભસ્મો ધૂલિત વર્તનુ નિજાનંદમાં મસ્ત. અને ભગવાન ને સુમતિ માતા ભિક્ષા આપે છે અને ભિક્ષા અર્પીને ભગવાન દત્ત પ્રસન્ન થાય છે અને ભગવાન દત્ત કહે છે કે બોલ માતા, તારા મનમાં શું વસે છે? અને સુમતિ માતા કહે છે કે જો તમે મને માતા કહો છો તો એ વાક્યને સાર્થક કરો.
પણ પ્રાર્થના કરે છે સુમતી માતા કે જય જગદીશ્વર જય નમો ત્રિભુવન તારકનાથ, તું દાતા હું દીન છું અબળા રંકનાથ, પ્રસન્ન જો પ્રભુજી થયા કરો પૂર્ણ નિજ વાક, મિથ્યા મિથ્યા વાક્ય નતા હરુ મરકટ આપ્યું રાજ, અઢળ પદે ધ્રુવ સ્થાપ્યો શિરાક્ષય ધૃતતાજ, નારાયણ તુજને નમો અનાથનો તું નાથ, સોનાની લંકા દીધી ભક્ત વિભીષણ હાથ. કે છે કે ભગવાન તે મરકટને રાજ આપ્યું, એટલે વાલીનો વધ કરીને ભગવાન શ્રી રામે સુગ્રીવને રાજ્ય આપ્યું હતું. તો કે છે કે મરકટ આપ્યું રાજ, અઢળ પદે ધ્રુવ સ્થાપ્યો. એ કે છે કે અક્ષય અને અવિનાશી પદ ભગવાન તે ધ્રુવને આપ્યું. શિર અક્ષય ધૃત તાજ, નારાયણ તુજને નમુ અનાથનો તું નાથ, સોનાની લંકા દીધી. એટલે રાવણનો વધ કરીને ભગવાન શ્રી રામે સોનાની લંકાના નું રાજ્ય હતું તે વિભીષણના હાથમાં સોંપ્યું. અને કૃપા નિધે કરુણા કરો, કરો પૂર્ણ મન કામ, ફરી ફરી ચરણ ગ્રહું આપો અક્ષયધામ. અને ભગવાન દત્ત દિગંબર એ સુમતી માતાની આ આર્દ્રવાણી સાંભળીને કહે છે કે હું તમારા ઘરે ચોક્કસપણે પુત્ર થઈને અવતરીશ. અને સુમતી માતા કહે છે કે ભગવાન જો તમારું વાક્ય સત્ય હોય, પણ મારા તો કેટલાય પુત્રો અગાઉના યમધામ ગયા છે અને બે પુત્રો રહ્યા છે અને તે પણ એક અંધ છે અને એક પંગુ છે, તો ભગવાન હવે મને તમારા જેવો જો પુત્ર થશે તો મારી કુખ ઉજળશે અને અમારું કુળ તરશે. તો સુમતી માતાની વાણી સાંભળીને ભગવાન કહે છે કે તથાસ્તુ તથાસ્તુ તથાસ્તુ, હું જ તમારા ઘરે પુત્ર થઈને અવતરીશ. અને બાપજી લખે છે કે સુણી વચન સાધ્વી જણા ભક્તોદ્ધારણ કામ, વદે તથાસ્તુ શ્રી હરિ સુરનર મુનિ વિશ્રામ, થશે પુત્ર માદ્રશ સુભે કુલ તારક વિખ્યાત, કલિમલહારક દૈન્ય જ્ઞાનવાન શ્રુતિતાત. કે મારા જેવો જ પુત્ર તમારા કુળમાં થશે, તમારી કુખે હું જ જન્મ લઈશ અને જ્ઞાનવાન થશે કોઈ જે પુત્ર હશે તે, અને વેદ શાસ્ત્રનો જાણકાર હશે અને એના વચનોનું ઉલ્લંઘન ન કરતા એના વચનોને તમે અનુકૂળ થઈને રહેજો. એટલું કહીને ભગવાન દત્ત સુમતી માતાના બારણેથી અદ્રશ્ય થયા. આ બાજુ સુમતી માતાએ શ્રાદ્ધના બ્રાહ્મણો ન જમાડ્યા હોવાથી એ અપ્પલ રાજાને કહેવા જાય છે કે રાજન, મેં તો બ્રાહ્મણો જમાડ્યા નથી અને આપે તો શ્રાદ્ધ કર્મ કર્યું નથી, પણ તે પહેલા જ મેં ભિક્ષા ભિક્ષુક રૂપે કોઈ બારણે આવેલું અને મેં તેને અન્ન આપ્યું છે. અને અપ્પલ રાજા કહે છે કે સાધ્વી, તે બહુ સારું કામ કર્યું છે, કારણ કે મધ્યાહને તો ભગવાન દત્ત જ ભિક્ષા માંગવા નીકળે છે અને માહુરગઢ, કરવીરપુર, પાંચાલેશ્વર આ બધા ભગવાનના વસ્તી સ્થાનો છે અને ભગવાન જો મધ્યાહ્નને ભિક્ષા લીધી હોય તો સરવાર પણ જેને ઘટે અર્પ્યું તેને અન્ન, કે જેને બધું જ સરવાર પણ જેને બધું જ અર્પણ થાય એવાને તે અન્ન આપ્યું છે. માટે આજે તો આપણા પિતૃઓ ખરેખર તરી જશે. અને તે તું, તારી માવડી અને તારા પિતાજી બધા જ ધન્ય છો કે તે મારા કુળને ઇકોતેર કુળને આજે તાર્યા છે. એમ કહીને જે શેષ અન્ન વધેલું હતું એનાથી શ્રાદ્ધ ક્રિયા કરે છે, બ્રાહ્મણોને જમાડે છે અને સુમતિ માતા અને અપ્પલ રાજા પણ શ્રાદ્ધનું અન્ન ગ્રહણ કરે છે. અને એ શ્રાદ્ધનું અન્ન ગ્રહણ કરીને ભગવાનની કૃપાથી સુમતિ માતા ગર્ભિણી થાય છે. અને સુમતિ માતા ગર્ભિણી થતા નવ માસ વીતે છે અને નવ માસ વીતતા ભાદ્ર શુદ્ધ ચતુર્દશી એટલે ગણેશ ચતુર્થીના દિવસે ભગવાન શ્રીપાદ શ્રી વલ્લભ અપ્પલ રાજા અને સુમતિ માતાના ઘરે પ્રગટ થાય છે. અને જેવા ભગવાન પ્રગટ થાય છે એવું જ નર નારી ટોળે મળ્યા ગાય મંગલ ગીત, કે નર નારી જગત જે એમના સમગ્ર કુળના નર નારી હતા એ બધા ભેગા થાય છે, મંગલ ગીતો ગવાય છે, સ્વર્ગની અપ્સરાઓ નૃત્ય કરે છે, દુમદુભી વાગે છે, પુષ્પ વર્ષા થાય છે. અને આ બધું જોઈને સુમતિ માતા અને અપ્પલ રાજાનું મન હરખાય છે. જ્યોતિષીઓ તેડાવે છે અપ્પલ રાજા અને જ્યોતિષ તેડાવીને આ બાળકનું ભાવિ જાણે છે. ત્યારે જ્યોતિષીઓ કહે છે કે એના ચરણમાં તો શુભ ચિહ્નો છે. એ અને કેવા શુભ ચિહ્નો છે? તો કે વજ્રાંકુશ કંજે કરી સુચિહ્ન મુદ્રિત પાદ. તો કે જે વજ્ર, અંકુશ, ધ્વજ, કમળ આવી બધી આવા બધા શુભ ચિહ્નો જે વિષ્ણુના ચિહ્નો છે જે તેવા ચિહ્નો ભગવાન શ્રીપાદ વલ્લભના ચરણકંજમાં હતા, ચરણકમળમાં હતા. તો એ ચિહ્નો જોઈને અપ્પલ રાજાને કહે છે જ્યોતિષીઓ કે રાજા, તમારો પુત્ર તો આ લોકોત્તર થશે, લોકોને તારશે, દીક્ષા ગુરુ થશે અને વીરતી રૂપી નારને વરસે. વીરતી એટલે વૈરાગ્ય, વૈરાગ્ય રૂપી નારીને વરીને એ તો અનેકો અનેકનું કલ્યાણ કરશે. અને આ તો ભગવાન દત્તની કૃપાનું ફળ તમને પ્રાપ્ત થયું છે, માટે તમે આ બાળકનો ઉત્તમ ઉછેર કરો. અને કહે છે કે નામ શું પાડીએ આનું? એટલે જ્યોતિષીઓ કહે છે કે વજ્રાંકુશ કંજે કરી સુચિહ્ન મુદ્રિત પાદ, દ્વાદશ દિન ઉત્સવ કરી પાડ્યું નામ શ્રીપાદ. અને બાર દિવસ ઉત્સવ કરીને શ્રીપાદ નામ પાડ્યું. આખા નગરમાં સાકર વહેંચે છે અપ્પલ રાજા અને સુમતિ માતા તે બાળકનો ઉછેર કરવા માંડે છે. ધીરે ધીરે એનું લાલન પાલન કરતા એની બાળ લીલામાં પરોવાતા સુમતિ માતા અને અપ્પલ રાજા એ ભૂલી જાય છે માયામાં કે આ તો સ્વયં ભગવાન છે. જેમ જેમ મોટા થાય છે અને આઠ વર્ષના થાય છે એટલે એમનું ઉપનયન સંસ્કાર એટલે જનોઈ દેવાનો વખત આવે છે. અને બાપજી લખે છે કે વિદ્યા બુદ્ધિ ગુણ થકી દિન દિન વધતો બાળ, અષ્ટમાબ્દ વ્રત બંધનો સાધ્યો ઉત્તમ કાળ. કે આઠમા વર્ષે વિદ્યા, બુદ્ધિ, ગુણ, વિનય વગેરેથી સંપન્ન થઈને ભગવાન આઠમા વર્ષે જનોઈ ધારણ કરે છે અને બ્રહ્મચર્ય નિયમ પાળે છે અને એક જ પાઠે એ બધું મુખોદગત હોય છે એમને. વેદ, પુરાણો, ઉપનિષદો વગેરેનું એ સહજપણે વાંચન કરીને લોકોને સંભળાવી શકે એટલી અદ્ભુત પાઠ શક્તિ એમની હોય છે. અને માતા પિતાને સદા સંતોષ આપનાર ભગવાન શ્રીપાદ શ્રી વલ્લભ ક્રમે ક્રમે મોટા થાય છે અને એમની માતા એમના લગ્નની ચિંતા કરે છે. અને લગ્નની ચિંતા કરતા શ્રીપાદ વલ્લભ પ્રભુ કહે છે કે માતા, તમારા મનમાં શું વસે છે? ત્યારે શ્રીપાદ વલ્લભ પ્રભુને સુમતિ માતા કહે છે કે અમારા બે બાળકો, એમાં એક અંધ છે અને એક પંગુ છે. તારા જન્મ થવાથી અમારી આશા બંધાઈ છે કે ઘડપણમાં તું અમારો સહારો બનીશ અને તારા ઘરે અમે પુત્ર કે પુત્રી જોઈશું, માટે તું લગ્ન કર. અને ભગવાન શ્રીપાદ શ્રી વલ્લભ રાજા અને સુમતિ માતાને વિનવે છે કે હું લગ્ન કરું તો એ શક્ય જ નથી. અને કહે છે કે શ્રી વલ્લભ શ્રીપાદ હું પૂર્ણપણે નિષ્કામ, નિવૃત્તિ સુંદરી વરી જાઉં અક્ષયધામ. કે છે કે હું શ્રી વલ્લભ શ્રીપાદ છું અને હું તો વૈરાગ્ય રૂપી નારીને વરી ચૂક્યો છું અને મારા માટે કોઈ બીજી નારી મને જોઈતી નથી. હું તો વિરતિ રૂપી નારને વરી ચૂક્યો છું અને મને તમે આ બંધનમાં નાખશો નહીં. અને હું આ બંને મારા ભાઈઓ છે, એ બંને ભાઈઓની તરફ સુધા દ્રષ્ટિથી ભગવાન જુએ છે અને બંને ભાઈઓ સાંગો પાંગ, હોશિયાર અને સુદૃઢ શરીરના થઈ જાય છે. તરત જ બંને જ્ઞાનવાન બને છે અને કહે છે કે માતા, આ બંને પુત્રોને તું સુખી જોઈશ, આમના ઘરે સંતતિ જોઈશ, સો વર્ષનું આયુષ્ય ભોગવશો અને આપણા ઘરમાં લક્ષ્મી ક્યારે ત્યાગ નહીં કરે આપણા કુળનો. એમ કહીને શ્રીપાદ શ્રી વલ્લભ પ્રભુ માતા અને પિતાને સાંત્વન આપે છે અને કહે છે કે માતા, અનેક સાધુઓ વાટ જોઈ રહ્યા છે મારી, કે મારે અનેક સાધુઓનો ઉદ્ધાર કરવાનો છે અને અનેક સાધુઓને દીક્ષા આપવાની છે. તો ભગવાન હવે માતા પાસેથી ઘરમાંથી જવાની આજ્ઞા માંગે છે અને સુમતિ માતા અને અપ્પલ રાજા એમને વિનવે છે કે ભગવાન, તમારી કૃપા દ્રષ્ટિ અમારી પર રહેજો. અને સુમતિ માતાને વચન યાદ આવે છે પેલા ભિક્ષુકના, કે ભિક્ષુકે કહ્યું હતું કે ત્વદ્વર્ચન અનુકૂળ જો, કે એના વચનને અનુકૂળ થઈને રહેજો. અને ભક્ત સખા શ્રીપાદ પ્રભુ એમના ઘરને છોડીને કાશી ક્ષેત્રમાં આવ્યા છે અને કાશી ક્ષેત્રમાં ભગવાન કાશી વિશ્વેશ્વરના દર્શન કરીને એ આગળ બદ્રિકાશ્રમ જાય છે. અને